ગાંધીનગર ખાતે ભારતીય જનતા પાર્ટીની એક મહત્વપૂર્ણ બેઠક અને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. બેઠક દરમિયાન પક્ષના નવા નિમાયેલા સંગઠનના હોદ્દેદારો સાથે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તેઓને નવી જવાબદારીઓ સોંપવામાં આવી હતી. મુખ્યત્વે આગામી સમયમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને સંગઠનને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. પક્ષના વિજયના સંકલ્પ સાથે તમામ હોદ્દેદારોને જનસંપર્ક વધારવા અને પક્ષની કામગીરીને છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશમાં જે નવનિયુક્ત હોદ્દેદારો છે એમની સાથે માનનીય પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માજી અને સંગઠન મહામંત્રી સાથે આજે એક બેઠક થઈ. સૌ પ્રથમ વખતની આ બેઠકમાં બધા જ જવાબદાર કાર્યકર્તાનો પરિચય થયો અને બેઠકનો મુખ્ય ઉદ્દેશ જે હતો કે એક જવાબદાર હોદ્દેદાર તરીકે એક જવાબદાર કાર્યકર્તાની ભૂમિકા શું હોવી જોઈએ, કેવી રીતે આપણી સંગઠનની પાર્ટી છે, સંગઠન મજબૂત કરવું જોઈએ અને ભૂતકાળમાં જે જવાબદારી એટલે કે જે ગઈ વખતની જે ટીમ હતી એ ટીમ સાથે સંકલન કરી એમનું માર્ગદર્શન લઈ આવનારા સમયમાં જે ગુજરાતની પ્રજાને ગુજરાત ભારતીય જનતા પાર્ટી અને ગુજરાતની સરકારે જે પ્રકારે વિકાસની વાત અને વિકાસના ફળ આપ્યા છે એ જ વાત લોકો સુધી પહોંચાડવા માટે એક વિવિધ પ્રકારની જવાબદારીમાં તમારો રોલ શું હોઈ શકે એ અંગેનું માર્ગદર્શન આદરણીય પ્રદેશ પ્રમુખે આપ્યું, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યું, આદરણીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ આપ્યું. અત્યારે જે મુખ્ય ચર્ચાઓ જે થઈ એ નવી જવાબદારીના ભાગરૂપે જેને પણ જવાબદારી સોંપવામાં આવી છે એણે પોતાની જવાબદારીમાં પાર્ટીને મજબૂત કરવા માટે અને સરકારની કામગીરીના એક માધ્યમ બનવા માટે શું શું કામગીરી કરવી જોઈએ, કેવા પ્રકારની કામગીરી કરવી જોઈએ એ સંદર્ભમાં વિવિધ પ્રકારના માર્ગદર્શન આજે પ્રાપ્ત થયા છે. અને સ્વાભાવિક છે કે આવનારા સમયમાં જિલ્લા પંચાયતો અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી આ બધી જ બાબતોમાં હર હંમેશ ચોવીસ બાય સાત કામ કરે છે અને એ સતત દરેક કાર્યક્રમો માટે તૈયાર હોય છે. અને જે રીતે જૂના સંગઠન દ્વારા કામગીરી થઈ છે એ જ પ્રકારે એમાં વધુ સારું સારું છે, જે ગુડ છે, જે બેટર થયું છે એમાં the best શું હોઈ શકે એનો વિચાર કરીને આગામી સમયમાં એની ઉપર પાર્ટી કામ કરશે.